રામ રામ સીતારામ બધાને. આ મારું રહેવાનું હે. આ બધા ટ્રેક્ટરના ઓજાર પડ્યા, એનો વીડિયો પછી બનાવીશું. આજે હું તમને મારું રસોડું બતાવીશ. અહીંયા બારોબાર બેસવાનું હો. આ સામે દેખાય થાઈલેન્ડ વાળાનું રસોડું હો. મારું અહીં અલગ હે, પ્રાઇવેટ રસોડું. એક ફ્રીજ આપી, ડાઇનિંગ ટેબલ હે, ખુરશી હે, નાસ્તામાં સંતરા, ટમેટા, બટેટા. આ સુલા હે ને આપણે ઇન્ડિયામાં એવા નતા, બીજા જ પ્રકારના હે બધા. આપણે ઇન્ડિયામાં હોય એ રીતના ના. આ સાઈડ બધો સામાન રાખવાનો. આ હે ને ખાંડના પેકેટ જડે કિલા કિલાના. હાવ ખાંડ મોરી આવે, વધારે નાખીએ તો ચા હલામાં થાય. દત્તાણી તો ઇન્ડિયાની હે, ઇન્ડિયાથી લઈ હતો. અહીં તેલ સનફ્લાવરનું જ તેલ જડે, બીજું કોઈ તેલ જડતું ના, જડતું હોય તો મને ખબર નથી. આ બધો સામાન છે ને jerusalem થી દઈ જાય, ઓર્ડર દઈએ પ્રમાણે. આ કાલે કઠોળ દેગા, કાલે સાંજે આવ્યા હતા, કઠોળ થઈ રહ્યું હતું, કઠોળ મૂક્યું. આ ઘઉંનો લોટ પછી કિલ્લાનું પેકિંગ આવે, એક બાસકું જ આવે પછી કિલ્લાનું, એ આખું લેવું પડે. 2-5 કિલો જતો હોય તો ન મળે, 25 કિલોનું આખું બાસકું લેવું પડે. દહીંનું 4 કિલોનું ડબલું આવે.
આ અહીં શોપમાં જડે, થોડુંક મોંઘું પડે, દહીં જ આવે. ને આ jerusalem થી આવે, ગાડી દઈ જાય, 4 કિલાનું આવે. આ સસ્તું પડે ને આવે સારું. ને આ છે બટર. આ માખણ બાખણ ને કંઈ જડે ને, બટરથી કામ હલાવીએ. મન થાય ત્યારે રોટલી માખે લેવાની. 250 ગ્રામનું. હા, આ દૂધની બોટલ આનાથી મોટી એક આવે, પછી બગડે જાય. હું એકલો હતો, એકલાને એટલું દૂધ ન જોઈએ. એ હારું હજુ ફેરે નાની બોટલ લઈ ગયો. એક ફેરે બગડે ગઈ હતી, પછી એમ કે અહીં ભરોસો નથી કરવો આપણે, ખાલી ખોટું નાખી દઉં. એ હારું પછી નાની બોટલ લઈ. આમાં ચાય કરવામાં કામ કરા. આ ડબલામાં થોડુંક દહીં નાખેલા એટલું, પછી ભરદા પાણીનું, પછી અહીં હલાવે નાખવાનું, ચાય થઈ જાય. બાકી આ દૂધ મેળવવાની સિસ્ટમ કંઈ છે નહીં. આ રતારું લઈ ગયો હતો, ઘણો ટાઈમ થયો મહિને પડ્યું હજે, યાદ જ નતા આવતું રતારું નહોતા. ના લીંબુ આ એક દી થાઈલેન્ડ વાળા કાંકથી લઈ આવ્યા હતા, આપ્યા મને. આ મારે એકલાનું જ છે, પ્રાઇવેટ હાવ. જરાક અંધારું લાઇટ કરા, ચોખ્ખું દેખાય બધું તમને. આ રીતના હે મારું રહોડું. આ બાજુ એક બારી છે, બારી ખોલીએ એટલે સીધું અમારું ખેતર જ દેખાય. આ ગ્રીન હાઉસ છે એ અમારું. આમાં કાલે લગભગ વાવવા જવાનું થાય અમારે.
આ અમારે બેહવાનું, કોઈ મહેમાન આવે તો બેહાડવાનું. આ બધું કારોબારનું. હા, આવેલી સાઈડના એ બધા થાઈલેન્ડ વાળાના. હા, કપડાં તે બલૂન પછી દેખાય નહીં. એ બધા બારોબાર બેહન ખાઈ. હજી એક બેઠો ના ને કોઈ સાઈડ આટા મારે. થાઈલેન્ડ વાળા સાત જણા હે. આવું છે તમારું રસોડું. આ ટમેટું એક દી આપણા ભાઈઓ મોજમાં આવે ગયા હતા, લેતા જઈએ. યાદ આવે ગઈ કે લેતા જઈએ. આથી નીકળ્યા હતા, દેતા ગયા. ને સંતરા હે, અમે બીજી જગ્યાએ કેમી જઈએ ને નાથી મેળ આવે જાય ને પાસે હે સંતરાના બગીચા, નાથી લેવીએ, તોડાવીએ સના મના જઈએ. રહોડું કેવું લાગ્યું કોમેન્ટમાં કીજો ને વિડીયો શેર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. હાલો તો પછી મળીએ.